અરે યાર, મારા બાબાને ડેન્ગ્યુ થયો છે, એને ડૉક્ટરે દાખલ થવાનું કીધું છે.
તો પછી એક કામ કરો ને શિવાંગીબેન, અશિતિ હોસ્પિટલમાં દાખલ કરી દો ને.
પણ ત્યાં રૂમ કેવા છે? મારા બાબાને કોઈ તકલીફ તો નહીં પડે?
તો યસ મિત્રો, રૂમ તો સારો જોઈએ જ ને, કંઈ તકલીફ તો ન જ પડવી જોઈએ. કેમ તકલીફ પડવી જોઈએ? કોઈ પણ જગ્યાએ આપણે ફરવા પણ જઈએ આજકાલ, તો પણ કેમ મોબાઈલમાં આપણે બધી હોટલના ફોટા કેવા છે, રૂમ કેવા છે, ફેસિલિટી કેવી છે, સ્વિમિંગ પુલ છે કે નહીં, આ કેમ આપણે મોબાઈલમાં ચેક કરતા હોઈએ છીએ? તો પછી હોસ્પિટલમાં કેમ નહીં? હક બનતા હે ભાઈ. તો મિત્રો, આજે આપણે એક મુલાકાત લઈએ કે અશિતિ હોસ્પિટલનો deluxe room કેવી રીતનો હોય છે. તો જો હું તમને બતાવું તો આ અશિતિ હોસ્પિટલનો 603 નંબરનો deluxe room છે કે જેની અંદર અમે શું ફેસિલિટી આપીએ છીએ. તો સૌથી પહેલા તો અમે દરેક રૂમની અંદર આ રીતનું ટેલિવિઝન આપતા હોઈએ છીએ. આ ટીવી ઇન્ટરનેટ કનેક્શન સાથે આવે છે, સ્માર્ટ ટીવી છે, તો દર્દી કા કોઈ પણ બાળક એ પોતાની મનપસંદ યુટ્યુબના વિડીયો આ ટીવીમાં જોઈ શકે છે. બીજું, દરેક અમારા રૂમ એર કન્ડિશનલ છે, તો ગમે ત્યારે કોઈ પણ દર્દીને ગરમી થાય કે કંઈ પણ સફોકેશન થાય તો એસી ચાલુ કરી શકે છે. આ સિવાય દરેક અમારા રૂમ જે છે એ એટેચ બાથરૂમથી સજ્જ હોય છે. આ રીતનું એકદમ લક્ઝરી બાથરૂમ અમે દરેક રૂમની અંદર આપેલા છે. આ સિવાય દરેક રૂમની અંદર દર્દીને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે આવી રીતના મોડ્યુલર કિચન કાં પછી કહી શકો મોડ્યુલર ખાના, મોડ્યુલર ફર્નિચર અમે આપતા હોઈએ છીએ. આ સિવાય મિની ફ્રીજ અમે પ્રયત્ન કર્યો છે કે દરેક દર્દીને કંઈ પણ ઠંડુ રાખવું હોય તો પર્સનલ ફ્રીજ દરેક દર્દીના રૂમની અંદર અમે આ રીતના મૂકેલા છે. આ સિવાય દરેક દર્દીના રૂમની અંદર આ રીતની Nurse Calling System છે, તો આ બટન દબાવવાથી બહાર જે છે એ રિંગ વાગતી હોય છે, જેથી દર્દીના રિલેટિવ જે છે એ તરત જ દર્દીને કોઈ પણ ઇમરજન્સી હોય તો બહારથી બોલાવી શકે. પછી અમે આ રીતનો બેડ આપતા હોઈએ છીએ. આ બેડ તમે જોઈ શકો છો, fully functional remote oriented bed છે કે જેને ઉપર, નીચે, સાઈડમાં, આ બાજુ આ બેડનો ભાગ ઊંચો કરવો હોય આ રીતનું થઈ શકે છે. આ ઉપરાંત દરેક બેડ એકદમ ફૂલ્લી પ્રીમિયમ ટાઈપના વ્હીલથી સજ્જ છે, જેથી કરીને એને કોઈ પણ જગ્યાએથી આ રીતે શિફ્ટ કરવો હોય તો એકદમ ઇઝીલી શિફ્ટ કરી શકીએ છીએ. તો આ પ્રકારના તમામ ફૂલ ફેસિલિટી સાથેનો બેડ અમે દરેક દર્દીને આપતા હોઈએ છીએ. આ ઉપરાંત પેશન્ટના રિલેટિવ માટે સ્પેશિયલ ટાઈપના સોફા તમે જોઈ શકો છો કે એની અંદર એકદમ આરામથી દર્દીના સગા આ રીતે સૂઈ શકે એ રીતે એકદમ આરામથી કોઈ પણ પ્રકારનું ડિસ્કમ્ફર્ટ વગર દર્દીના રિલેટિવ એકદમ શાંતિથી એન્જોય કરી શકે એ રીતનો અમે પ્રયત્ન કર્યો છે. આ સિવાય દરેક રૂમની અંદર આ ઓક્સિજનના પોઈન્ટ આપેલા છે કે જેની અંદર 24 કલાક સેન્ટ્રલ ઓક્સિજન પ્લાન્ટ નીચે નાખેલો છે, જેમાંથી ઓક્સિજન ગમે ત્યારે ઇમરજન્સીની જરૂર પડે તો એમાંથી ઓક્સિજનથી સજ્જ હોય છે. આ સિવાય તમે જોઈ શકો છો, અમારો રૂમ જે છે ફૂલ્લી વેન્ટિલેશન છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનો આર્ટિફિશિયલ અંધારું કે એવું નથી. દરેક રૂમની અંદર ફૂલ્લી વેન્ટિલેટેડ આ રીતની વિન્ડો આપેલી છે, જેથી ગમે ત્યારે દર્દીને બહારનો પવન કે તડકો એનો આનંદ લેવો હોય તો લઈ શકે છે. આ ઉપરાંત અમે બધા રૂમની અંદર આ રીતનું Microwave આપીએ છીએ, જેથી કરીને ગમે ત્યારે ગરમ કરવું હોય તો એકદમ સરળતાથી થઈ શકે. યસ મિત્રો, તો કેવો લાગ્યો રૂમ તમને? જો સારો લાગ્યો હોય તો અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને કરાવો.